Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
ઉત્તરાયણ માટે એકદમ પાપડ જેવી પાતળી, માર્કેટ કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી મિનિટોમાં જ તલની ચીકી. તો તલની ચીકી માટે પરફેક્ટ ગોળનો પાયો કરવાની રીત સાથે બિલકુલ બજાર જેવી ચીકી બનાવવા માટે એક સિક્રેટ સામગ્રી ઉમેરી અને થોડા અલગ શેપમાં આજે આપણે માર્કેટ કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી તલની ચીકી ઘરે બનાવવાના છીએ. આ ચીકી ટેસ્ટમાં ઘરે ખૂબ જ સરસ બને છે અને ખૂબ જ સસ્તી બની જાય છે. સાથે તૈયાર થયેલી ચીકી તમે જુઓ, એકદમ ક્રિસ્પી અને પાપડ જેવી પાતળી તૈયાર થઈ છે. તો ચાલો બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે મસ્ત મજાની મિનિટોમાં જ તલની ચીકી બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે માર્કેટ કરતાં સસ્તી અને ચોખ્ખી તલની ચીકી ઘરે બનાવવા અહીંયા મેં લીધા છે 200 ગ્રામ જેટલા સફેદ તલ. તમે સફેદ અને કાળા તલ મિક્સ કરીને આ ચીકી બનાવી શકો અથવા તો તમે એકલા સફેદ કે એકલા કાળા તલ સાથે પણ બનાવી શકો. સાથે મેં 180 ગ્રામ જેટલો ગોળ લીધો છે. આ રીતનો પેંડા ગોળ કે ગાંગડા ગોળ કહેવાય એ હું ચીકી માટે વાપરું છું. હવે અહીંયા ચીકી બનાવવા માટે તમને ગોળ એક્ઝેક્ટ કેટલો જોઈએ એ હું તમને બતાવું છું. એના માટે આપણે ગોળને એકદમ બારીક અને ઝીણો પહેલાં સમારી લેશું. જો તમને આ રીતે વજનમાં ન ખ્યાલ આવે તો હું તમને બાઉલમાં ભરીને પણ બતાવું. તો આપણે જે કપ કે વાટકી ભરી અને તલ લેતા હોઈએ એ જ કપ કે વાટકી તમારે ગોળની ભરવાની, પણ થોડો એમાં ગોળ ઓછો લેવાનો. તો 200 ગ્રામ તલ સાથે 180 ગ્રામ જેટલો આપણે ગોળ લેશું. તો આ માપ સાથે ચીકી બનાવો એટલે પરફેક્ટ બજાર જેવી જ ઘરે તૈયાર થાય. હવે સૌથી પહેલાં આપણે જે તલ લીધા છે ને એને શેકી લેશું. તલને એકદમ સારી રીતે પહેલાં તમારે સાફ કરી લેવાના. તલમાં ઘણીવાર ખૂબ જ ઝીણી અને એકદમ બારીક કાંકરી આવતી હોય છે, તો ખૂબ સારી રીતે તલ સાફ કર્યા પછી આપણે એને શેકી લેશું. હંમેશા તલને ધીમા ગેસ પર શેકવાના. જો ફાસ્ટ ગેસ પર તલ શેકો અને તલનો કલર બદલાઈ જાય અથવા તો તલ બળી જાય તો એ ટેસ્ટમાં કડવા થઈ જાય. એટલે ખાસ ધીમા ગેસ પર તલ ફૂટવાનો અવાજ આવે અને આ રીતે હલકા તલ ફૂલવા માંડે એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો. તલને ધીમા ગેસ પર શેકાતા લગભગ 4 મિનિટ જેટલો સમય થયો છે. હવે શેકેલા તલને આપણે પ્લેટમાં કાઢી લેશું. કઢાઈ પણ એકદમ ગરમ હોય તો આપણા તલ વધુ પડતા શેકાઈ ના જાય એના માટે પ્લેટમાં કાઢી લઈએ. થોડા રીતે સ્પ્રેડ કરી દઈએ જેથી ઝટપટ ઠંડા થઈ જાય. હવે આપણા તલ ઠંડા થાય ત્યાં સુધીમાં ચીક્કી માટેનો ગોળનો પાયો તૈયાર કરીએ.
તો તમે અગાઉ પણ તલને શેકીને રાખી શકો છો. હવે ગોળનો પાયો કરવા કઢાઈમાં આપણે ગોળ ઉમેરી દઈશું અને મીડિયમ ગેસ પર કોઈ પણ જાતનું ઘી, તેલ કે પાણી ઉમેર્યા વગર ગોળને આપણે મેલ્ટ કરીશું. તો ધીમા ગેસ પર થોડી જ વારમાં ગોળ આ રીતે પીગળી જશે અને હલકો હલકો ફૂલવા માંડશે. જ્યારે ગોળ આ રીતે પીગળી અને થોડો ફૂલવાની શરૂઆત થાય એટલે ખાસ તમારે ગેસને ધીમો કરી દેવાનો. અને હવે આપણે ગોળને ચેક કરીશું. ગોળને ચેક કરવા અહીંયા પાણી ભરેલા વાટકામાં આપણે થોડો પીગળેલો ગોળ ઉમેરીશું અને આ ગોળને 10એક સેકન્ડ જેવો ઠંડો થવા દેશું. થોડો આપણો ગોળ ઠંડો થાય એટલે ગોળને પાણી ભરેલા વાટકામાંથી કાઢી લેશું અને આ રીતે તોડવાનો. તો તમે જ્યારે ગોળને તોડો ને તો એ પીપરની જેમ તૂટવો જોઈએ. અત્યારે તમે જુઓ, તારની જેમ આપણો ગોળ ખેંચાય છે, બિલકુલ તૂટતો નથી. તમને એકદમ ઝૂમ કરીને બતાવું તો તમે જુઓ, આ રીતે ગોળ આપણો હજી કાચો છે. આ રીતે ગોળ ખેંચાય અને તમે chikki બનાવો તો chikki પ્રોપર સેટ પણ ના થાય અને ખાતા સમયે દાંતમાં ચોંટે. તો હવે આ સમયે આપણે હજી થોડી વાર માટે ગોળને ધીમા ગેસ પર ચલાવતા રહેશું અને કૂક કરી લેશું. થોડી જ વારમાં તમે જોઈ શકો છો, સારી રીતે ગોળ આપણો કલર બદલાઈ ગયો અને થોડો પહેલાં કરતાં ફૂલી પણ ગયો. તો આ સમયે ફરી પાણીના વાટકામાં ગોળ ઉમેરી દઈશું અને થોડો ઠંડો થવા દઈએ. હલકો ગોળ ઠંડો થાય એટલે પાણી ભરેલા વાટકામાંથી ગોળને આપણે કાઢી લેશું અને આ રીતે એને તોડીશું તો એકદમ ઇઝીલી તૂટી જાય છે. બીજી ચેક કરવાની રીત તમને બતાવું તો આ ગોળને ખાઈને ચેક કરવાનો. ખાતા સમયે ગોળ દાંતમાં જરા પણ ના ચોટે, મતલબ chikki માટે પરફેક્ટ છે. તો આ રીતે આપણો ગોળ chikki માટે પરફેક્ટ તૈયાર થઈ જાય એટલે હવે આપણે એક ચપટી જેટલા 1/8 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડા કુકિંગ સોડા ઉમેરો તો બિલકુલ બજાર જેવી chikki તમારી ફરસી બને છે, એકદમ ખાવામાં સોફ્ટ તૈયાર થાય. તો હવે આપણે એકદમ સારી રીતે કુકિંગ સોડાને મિક્સ કરી દઈશું. હલકા એવા કુકિંગ સોડા ઉમેરો ને તો એ ગોળને પણ એકદમ લાઇટ કલરનો બનાવી દે અને ચીક્કીનો કલર પણ ખૂબ જ સરસ આવે. તો આ રીતે સોડા મિક્સ થાય એટલે તરત જ આપણે શેકેલા તલ ઉમેરી દઈશું અને ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચીનો પાવડર. એલચી પાવડરનો સ્વાદ તલની ચીક્કીમાં એકદમ સરસ લાગે છે. તો હવે બસ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધી વસ્તુને મિક્સ કરી દીધી. ખૂબ જ સરસ આપણા તલ જે છે એ ગોળ સાથે કોટ થઈ ગયા છે.
તો બસ આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી હવેની પ્રોસેસ તમારે એકદમ ફટાફટ કરવાની છે. તો ચીક્કીને તમે ડાયરેક્ટ પ્લેટફોર્મ પર કે આ રીતના લાકડાના ચોપિંગ બોર્ડ પર સેટ કરી શકો છો. ચોપિંગ બોર્ડ પર હલકું તેલ લગાવી ચીક્કીનું મિશ્રણ આ રીતે લઈ લેશું અને હાથ પર હલકું તેલ લગાવી મિશ્રણ હલકું ઠંડુ થાય એટલે આ રીતે તમારે એને થોડું શેપમાં આપી દેવાનું અને પછી એને બને એટલું જલ્દી એકદમ પાતળું વણી લેવાનું. તો વેલણ પર થોડું તેલ લગાવી આ રીતે આપણે એને વણી લેશું. તો આ રીતે તમે જેટલી પતલી વણી શકો ગરમ ગરમમાં એટલી પતલી chikki તમારે વણી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મેં મેક્સિમમ પતલી એવી chikki વણી લીધી. ઉપર થોડી પિસ્તાની ફ્લેક્સ ઉમેરી દઈશું જેનાથી ચીક્કીનો દેખાવ સરસ આવે. હવે ચીક્કીને કટ કરવા આ રીતનું કુકી કટર લેશું. જો તમારી પાસે આવું કુકી કટર ના હોય તો તમે પાણી પીવાનો ગ્લાસ લઈ શકો છો અથવા તો કોઈ નાની ધારવાળી વાટકી લઈ શકો છો. તો રેગ્યુલર ચોરસ લંબચોરસ ટુકડાની જગ્યાએ આ વખતે મેં ચીક્કીને આવી રાઉન્ડ શેપમાં તૈયાર કરી છે. તો એકદમ નાના નાના પતલા પતલા પાપડ જેવી chikki તૈયાર થશે, જે દેખાવમાં પણ એકદમ સરસ લાગશે. તો chikki કટ થઈ જાય એટલે એકવાર આપણે ચીક્કીના મિશ્રણને ચોપિંગ બોર્ડથી આ રીતે તાવીથાની મદદથી ઉઠાવી લેવાનું, જેથી chikki જરા પણ ચોંટે નહીં અને તમારે અનમોલ્ડ કરવી હોય ત્યારે એકદમ ઇઝીલી અનમોલ્ડ થઈ જાય. તો લગભગ દસેક મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી chikki સરસ ઠંડી થઈ ગઈ અને એકદમ ઇઝીલી એના શેપમાં કટ થઈ જાય છે અને ખૂબ જ સરસ ક્રિસ્પી અને પરફેક્ટ એવી તૈયાર થઈ છે. જોતાં જ તમને અંદાજ આવતો હશે કે આપણી chikki એકદમ પરફેક્ટ બની છે. આ chikki તમને કટ કરીને પણ બતાવું તો તમે જુઓ, એકદમ પાપડ જેવી પાતળી અને perfect chikki તૈયાર થઈ છે. સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ? માર્કેટ કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી આ રીતે તલની ચીકી જો એકવાર ઘરે બનાવી લેશો ને તો 100% ગેરંટી, બજારમાંથી ક્યારેય નહીં લાવો. તો તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.